નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academy આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, તો વિદ્યાર્થી મિત્રો, આપણે liberty paper set જે છે એના ગણિતનું બેઝિક જે છે એના પ્રશ્નપત્ર જે આઠ સુધી આપણે સેક્શન બી પૂર્ણ કરી નાખેલો છે. હવે આપણે ફક્ત નવ અને દસમું પ્રકરણ બાકી છે સેક્શન બીમાં, અને ત્યારબાદ આપણે સ્ટાર્ટ કરીશું સેક્શન સી. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, જો ચેનલ ઉપર ન હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન દાબજો, જેથી તમને નોટિફિકેશન તરત મળતી રહે અને તમે તરત વીડિયો જોઈ શકો. વિદ્યાર્થી મિત્રો, તમે વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાઈ શકો છો આપણા, જે તમને આ સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે લોગો, એને સ્કેન કરીને તમે જોડાઈ શકો છો, અથવા ડિસ્ક્રિપ્શનની અંદર પણ આપણે આપણી જે ચેનલ છે એની લિંક મૂકેલ છે, એના થ્રુ જોડાશો તો તમને એના થ્રુ પણ તમને તરત મેસેજ મળી જશે વોટ્સએપ થ્રુ. તો વિદ્યાર્થી મિત્રો, મોડું ન કરતાં સ્ટાર્ટ કરીએ. આપણો દાખલો છે દ્વિઘાત બહુપદી four x square plus eight એક્સના શૂન્યો તથા તેમના શૂન્યો અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસો. એટલે આપણે પહેલાં શૂન્ય શોધવાના છે વિદ્યાર્થી મિત્રો. એટલે આપણે પી ઓફ એક્સ બરોબર શું લખ્યું? જીરો લખ્યું, બરોબર છે. પી ઓફ એક્સની જગ્યાએ ચાર એક્સ સ્ક્વેર વત્તા આઠ એક્સ લખ્યા. આપણી પદાવલી જે છે એ આ છે. ઓકે, આના બરોબર આપણે જીરો લખ્યું. હવે બંનેમાંથી કોમન શું નીકળશે વિદ્યાર્થી મિત્રો? ચાર એક્સ કોમન નીકળશે, એટલે પહેલા પદમાં રહેશે એક્સ અને બીજા પદમાં રહેશે ફક્ત બે, ચાર દુ આઠ પ્રમાણે, બરોબર છે. ચાર નીકળી ગયા, બે રહ્યા, એક્સ પણ નીકળી ગયા, બરોબર જીરો. હવે શું થશે વિદ્યાર્થી મિત્રો? ચાર એક્સ બરોબર જીરો અથવા એક્સ પ્લસ ટુ બરોબર જીરો. તો એ એક્સ બરોબર શું થશે? જીરો ભાગ્યા ચાર એટલે જીરો થશે. એટલે પહેલું શૂન્ય શું મળ્યું વિદ્યાર્થી મિત્રો? જીરો મળ્યું. અને એક્સ બરોબર બે સામે જશે એટલે માઇનસ થઈ જશે, એટલે માઇનસ બે. તો બીજું શૂન્ય શું મળ્યું આપણને વિદ્યાર્થી મિત્રો? માઇનસ બે. તો આપણે અહીં ધારણા કરી નાખી વિદ્યાર્થી મિત્રો કે આલ્ફા બરોબર જીરો અને બીટા બરોબર આપણા જોડે શું છે? માઇનસ બે. ઓકે, હવે આપણે સ્ટાર્ટ કરીએ શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ. તો પહેલાં આપણે શૂન્યનો સરવાળો લઈએ. શું લઈએ? શૂન્યનો સરવાળો. પહેલાં એના પહેલાં આપણે એમ કરીએ, આપણે પહેલાં પદાવલી જે છે એના ઉપરથી એબીસી મેળવી લઈએ, બરોબર છે. તો આપણી જે પદાવલી જે P of x is equal to શું છે? ચાર એક્સનો વર્ગ પ્લસ આઠ એક્સ, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા છેલ્લું પદ લખીએ આપણે જીરો, કેમ કે અચળ પદ છે નહીં, ને પી ઓફ એક્સ બરોબર a x square plus b x plus c સાથે સરખાવતા.
તો આની સાથે સરખાવીએ વિદ્યાર્થી મિત્રો, તો આપણને એ બરોબર શું મળે? એ બરોબર મળે ચાર, બી બરોબર મળે આઠ અને સી બરોબર શું મળશે વિદ્યાર્થી મિત્રો? જીરો મળશે. ઓકે, હવે શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ મેળવવો છે એટલે આપણે શું કહીશું? પહેલાં સરવાળો લઈએ તો આલ્ફા પ્લસ બીટા લીધા, તો આલ્ફા પ્લસ બીટામાં આલ્ફા કેટલા છે? જીરો અને બીટા કેટલા છે? માઇનસ બે, બરોબર છે. એટલે જવાબ આપણને ટોટલ માઇનસ બે મળે, છેદમાં કંઈ નથી એટલે આપણે એક વિચાર્યું તો માઇનસ લખ્યા. તમે જો વિદ્યાર્થી મિત્રો, અહીં બે અને એક તો કંઈ છે જ નહીં અહીંયા, તો આપણે શું કરવાનું? ઉપર નીચે કેટલા વડે ગુણ્યા? ચાર વડે ગુણ્યા સરળતા માટે. તો ચાર દુ આઠ આવ્યા ઉપર અને નીચે કેટલા આવ્યા? ચાર આવ્યા. કારણ કે એ છે ને ચાર છે ને એટલે આપણે માટે છેદમાં ચાર જોઈએ આપણને, એટલે આપણે ઉપર નીચે ચાર ચાર વડે ગુણેલ છે. હવે જો થઈ ગયું સેટ, માઇનસ લખ્યા, આઠ એટલે શું કહેવાય? બી કહેવાય અને ચાર એટલે શું કહેવાય? એ કહેવાય. બરોબર લખીએ તો માઇનસ બી એટલે કોનો સહગુણક છે? એક્સનો સહગુણક. કોનો સહગુણક? એક્સનો સહગુણક. છેદમાં એ એટલે કોનો સહગુણક કહેવાય? એક્સ સ્ક્વેરનો સહગુણક. શેનો સહગુણક? એક્સ સ્ક્વેરનો સહગુણક. હવે એ જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો આપણે આલ્ફા ઇન્ટુ બીટા કરીએ તો આલ્ફા ઇન્ટુ બીટા એટલે શું થશે? જીરો ગુણ્યા માઇનસ બે થશે. એટલે અહીંયા તો જીરો ગુણ્યા માઇનસ બે તો જીરો જ આવશે, પણ આપણે છેદમાં ચાર જોઈએ એટલે ઉપર નીચે કેટલા વડે ગુણ્યા? ચાર વડે ગુણ્યા. તો ઉપર જીરો આવશે, નીચે શું આવશે? ચાર આવશે. પણ જીરો એટલે કોનો સહગુણક કહેવાય? યસ, જીરો એટલે સી અને ચાર એટલે એ. તો સી એટલે શું કહેવાશે? અચળ પદ કહેવાશે. શું કહેવાશે? અચળ પદ. અને છેદમાં એ એટલે શું કહેવાશે? એક્સ સ્ક્વેરનો સહગુણક. તો વિદ્યાર્થી મિત્રો આપણે દાખલો આ રીતે ગણવાનો છે. આ રીતે ગણો તો તમને પૂરેપૂરા ગુણ મળશે. ઓકે, નેક્સ્ટ દાખલા તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન એ પ્રમાણે છે, જેના શૂન્યોનો સરવાળો આઠના છેદમાં પાંચ અને ગુણાકાર ત્રણના છેદમાં પાંચ હોય તેવી દ્વિઘાત બહુપદી મેળવો. તો સર્વપ્રથમ સરવાળાની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો તો આપણને આલ્ફા પ્લસ બીટા આપેલ છે, બરોબર આઠના છેદમાં પાંચ આપેલ છે. આલ્ફા પ્લસ બીટાનું સૂત્ર આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો, માઇનસ બી અપોન એ બરોબર આઠના છેદમાં પાંચ થયા. એ જ પ્રમાણે આલ્ફા ઇન્ટુ બીટાની વાત કરીએ તો અહીંયા શું આપેલ છે? ત્રણના છેદમાં પાંચ. અને આલ્ફા ઇન્ટુ બીટાનું સૂત્ર શું છે? સી બાય એ બરોબર ત્રણના છેદમાં પાંચ લખ્યા. જો સરખામણી કરીએ વિદ્યાર્થી મિત્રો તો એ અને પાંચ, એ અને પાંચ તો સરખા આવી જ ગયા છે. છેદ જોવાના આપણે, આ દાખલો પૂછાય એટલે આપણે છેદ પરફેક્ટ કરવાનો, એટલું યાદ રાખવાનું. તો છેદ તો શું છે? સરખો જ છે, બરોબર છે. એટલે એ બરોબર શું મળ્યું આપણને? સરખામણી કરતા પાંચ મળ્યા. હવે જો બી બરોબર શું મળશે? તો માઇનસ બી બરોબર આઠ છે, એટલે બી બરોબર શું થઈ જશે? માઇનસ આઠ થઈ જશે. અને સી બરોબર શું થશે? ત્રણ થશે. તો આપણા જોડે એબીસી મળી ગયા વિદ્યાર્થી મિત્રો. તો આપણે દ્વિઘાત બહુપદી શોધી નાખીએ. તો P of X is equal to A કૌંસમાં એ એક્સ સ્ક્વેર plus B x plus C લખ્યા, બરોબર છે? કે તો લખ્યા જ, એની કિંમત શું લખી? પાંચ લખી, એટલે પાંચ એક્સ સ્ક્વેર. બીની કિંમત માઇનસ આઠ, એટલે પ્લસની જગ્યાએ મેં માઇનસ લખી નાખ્યા અને જોડે લખ્યા આઠ, અને એક્સ પ્લસ સીની જગ્યાએ શું લખ્યા? ત્રણ. માટે માંગેલ આપણી જે બહુપદી છે, માંગેલ દ્વિઘાત બહુપદી શું મળી આપણને વિદ્યાર્થી મિત્રો? તો કે તો માત્ર સહગુણક પ્રમાણે લખેલા છે, એટલે કે જે છે કોઈ પણ સંખ્યા હોઈ શકે. તો માંગેલ દ્વિઘાત બહુપદી આપણી કઈ થશે? માંગેલ દ્વિઘાત બહુપદી આ થશે પાંચ એક્સ સ્ક્વેર માઇનસ આઠ એક્સ, પાંચ એક્સ સ્ક્વેર માઇનસ આઠ એક્સ પ્લસ ત્રણ થશે. આશા રાખું છું મિત્રો તમને દાખલામાં ખ્યાલ આવી ગયો છે. એકદમ સરળ દાખલો છે, પણ one of the most important દાખલો છે, ધ્યાન રાખજો, ખાસ પૂછવાની ખૂબ જ શક્યતા છે આ દાખલાની. તો વિદ્યાર્થી મિત્રો, આપણને રકમ એ પ્રમાણે આપેલ છે, દ્વિઘાત સમીકરણ એક્સ સ્ક્વેર પ્લસ પાંચ એક્સ પ્લસ છના બીજ શોધવાના કીધેલા છે. તો પહેલાં તો આપણે આપણું સમીકરણ લખી નાખીએ, એક્સ સ્ક્વેર પ્લસ પાંચ એક્સ પ્લસ છ બરોબર જીરો. વિદ્યાર્થી મિત્રો, છના એવા ભાગ પડો કે પાંચ મળે, તો છના પ્રથમ અને અંતિમ પદો જે છે ને એ પ્લસ છે, એટલે ભાગલા જે છે એવા પાડીશું કે જેનો સરવાળો આવવો જોઈએ. તો છ એકા છ, તો છમાંથી એક જાય તો પાંચ, એટલે બાદબાકી થઈ જાય. એટલે હવે ત્રણ દુ છ, તો ત્રણ દુ છ, બંને નિશાની શું રાખવી પડશે? પ્લસ છે એટલે પ્લસ જ રાખીશું અને બંનેને એક્સ આપીશું. તો ત્રણ એક્સ અને બે એક્સ કેટલા થઈ જશે? પાંચ એક્સ થઈ જશે. તો આગળ ગણતરી કરી વિદ્યાર્થી મિત્રો, એક્સ સ્ક્વેર પ્લસ ત્રણ એક્સ પ્લસ બે એક્સ પ્લસ છ બરોબર જીરો. હવે આપણે જોડી બનાવી દઈએ વિદ્યાર્થી મિત્રો, એ બેની જોડી બનાવી દીધી. પહેલા પદમાંથી પહેલા બે પદમાંથી શું કોમન નીકળશે? એક્સ. તો પહેલા પદમાં એક્સ વધશે અને બીજામાં શું વધશે? ત્રણ. જો અહીંથી એક્સ જતો રહે એટલે એક્સ વધે, અહીંથી એક્સ જતો રહે એટલે ત્રણ વધે. વત્તા બે કોમન કાઢ્યા તો પહેલા પદમાં એક્સ વધશે, બીજા પદમાં બે તરી છ એટલે બે નીકળી ગયા એટલે ત્રણ વધશે, બરોબર છે? એટલે બંનેમાં સરખું આપણને શું દેખાય છે? એક્સ પ્લસ ત્રણ અને એક્સ પ્લસ ત્રણ. આપણે એક્સ પ્લસ ત્રણનું કોમન કાઢીશું વિદ્યાર્થી મિત્રો. બીજા પદમાં શું આવશે? એક્સ પ્લસ બે બરોબર જીરો. હવે આપણે દર વખતે કરતા તે પ્રમાણે એક્સ પ્લસ ત્રણ બરોબર જીરો, બંને જોડે અલગ અલગ જીરો આપી દીધા. એક્સ પ્લસ ટુ બરોબર જીરો, માટે અહીંયા એક્સ બરોબર શું થશે? માઇનસ ત્રણ, અને એક્સ બરોબર શું થશે અહીંયા? માઇનસ બે. તો આપણા જોડે બે શૂન્ય મળી ગયા, એટલે કે બીજ મળી ગયા. તો લખીશું બીજ, સમીકરણના બીજ માઇનસ ત્રણ અને માઇનસ બે. તો એ આપણો દાખલો પૂરો થાય છે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ દાખલા તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નમાં આપણને એમ કીધેલું છે કે નીચે આપેલ સમાંતર શ્રેણીનો સરવાળો કરો. તો અહીં આપણને જે શ્રેણી આપેલી છે એમાં પ્રથમ પદ આપી દીધેલ છે વિદ્યાર્થી મિત્રો, એટલે એ બરોબર શું છે? બે છે. સામાન્ય તફાવત ડી જે છે શું થશે? સાત ઓછા બે, તો સાતમાંથી બે જશે એટલે કેટલા વધશે વિદ્યાર્થી મિત્રો? પાંચ.
કેટલા પદો સુધીનો સરવાળો માંગેલો છે? દસ પદો સુધીનો, એટલે એન બરોબર શું આવ્યું? દસ. આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો, દસ પદો એટલે કે સરવાળાનું સૂત્ર શું છે? આપણા જોડે જો ડી હોય તો સરવાળાનું સૂત્ર S N is equal to શું થશે? એન બાય ટુ ગુણ્યા કૌંસમાં two A plus N minus one into D, બરોબર છે? હવે આપણે આમાં કિંમતો મૂકીશું, તો એનની જગ્યાએ મૂકીશું દસ, એસ દસ, દસ ભાગ્યા બે ગુણ્યા ટુ, એની કિંમત કેટલી છે આપણા જોડે? બે છે. કેટલી છે? બે, વત્તા એનની કિંમત દસ ઓછા એક, ડી જોડે કઈ સંખ્યાની એટલે કે નિશાન નથી એટલે ગુણ્યાની નિશાન કરી, બરોબર? અને ડીની કિંમત શું લખી? પાંચ, બરોબર? ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, આખાનું સોલ્યુશન થશે પછી જ આમાં હું આ પ્રમાણમાં આ જે ગુણાકાર કરીશ એમાં હું ઉમેરીશ, બરોબર છે? તો જો શું થશે, બે પંચા દસ એટલે લખીએ અહીંયા પાંચ ગુણ્યા બે દુ કેટલા આવે? ચાર. હવે જુઓ, દસમાંથી એક જશે એટલે નવ ગુણ્યા શું આવશે? પાંચ. હવે આપણે પહેલાં નવ અને પાંચનો ગુણાકાર કરીશું. સીધું નવ ચાર તેર કરીને પાંચ જોડે ના ગુણી શકાય, ઘણી ભૂલ થાય છે આમાં, બરોબર છે? પાંચ લખ્યા ગુણ્યા ચાર પણ લખ્યા અને નવ પંચા કેટલા થશે? પિસ્તાળીસ થશે. પિસ્તાળીસ અને ચારનો હવે સરવાળો થશે એટલે કેટલા થશે? ઓગણપચાસ. તો વિદ્યાર્થી મિત્રો, ઓગણપચાસ અને પાંચનો ગુણાકાર કરીએ તો પાંચ નો પિસ્તાલીસ વધી પડી ચાર, પાંચ ચોવીસ ને ચાર ચોવીસ, એટલે ગુણાકાર કેટલો આવ્યો? બસો ને પિસ્તાળીસ. એટલે કે દસ પદોનો સરવાળો વિદ્યાર્થી મિત્રો કેટલો હશે? બસો ને પિસ્તાળીસ. તો આ રીતે તમે દાખલો ગણો વિદ્યાર્થી મિત્રો, તમને પૂરેપૂરા ગુણ મળે. આ જ મેથડથી તમારે ગણવાનો પ્રયત્ન કરવાનો. નેક્સ્ટ દાખલા તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, રકમ આપણને એવું કીધેલું છે, સમાંતર શ્રેણી ત્રણ આઠ તેર અઢારનું કેટલામું પદ ઇઠ્યોતેર થાય? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને પ્રથમ પદ એ કેટલું આપેલું છે? ત્રણ આપેલું છે. સામાન્ય તફાવત ડી જે છે શું થશે? આઠમાંથી ત્રણ જશે એટલે કેટલા આવશે? પાંચ આવશે, બરોબર છે? હવે આપણને કેટલામું પદ ઇઠ્યોતેર હશે એટલે આપણને પદનો ક્રમ ખબર નથી, એટલે એન આપણને પૂછેલો છે, શોધવાનું કીધું છે. અને આપણને અહીં શું કીધું છે? એ એનમું પદ મને ખબર નથી, એટલે એનમું પદ શું છે? ઇઠ્યોતેર મેં ધારણા કરેલ છે. તો આપણું સૂત્ર આપણે જાણીએ છીએ એનમાં પદનું A plus N minus one into D, બરોબર? ઇઠ્યોતેર. બહુ જ મોસ્ટ આઈએમપી દાખલો છે વિદ્યાર્થી મિત્રો, પૂછવાની શક્યતા છે. આ રીતનો દાખલો પૂછવાની ખૂબ શક્યતા છે. બેઠો આ ન પણ પૂછાઈ શકે, પણ આ રીતનો દાખલો પૂછાઈ શકે, ધ્યાન રાખજો. અને જો વિદ્યાર્થી મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સાથે શેર પણ કરજો અને બેલ આઇકોન દાબજો જેથી તમને નોટિફિકેશન મળતી રહે. તો એની કિંમત ત્રણ છે વત્તા તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે એન માઇનસ વન લખ્યા, ગુણ્યા ડીની કિંમત આપણા જોડે કેટલી છે? પાંચ છે, બરોબર ઇઠ્યોતેર. આ ત્રણ સામે જશે એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા લખ્યું પાંચ. જો આને મેં ગોઠવણી, આ જે પદ છે ને એને આપણે ગોઠવણી કરીને લખી નાખ્યું, એટલે પાંચ કૌંસમાં એન માઇનસ વન લખ્યા અને ત્રણ સામે જશે એટલે શું થશે? ઇઠ્યોતેર માઇનસ ત્રણ. હવે પાંચને અંદર ગુણતો નથી, ધ્યાન રાખજો, સરળ કરી રહ્યા છે દાખલાને. તો ઇઠ્યોતેરમાંથી ત્રણ જશે એટલે કેટલા વધશે? પંચોતેર. પાંચ ગુણાકારમાંથી ભાગાકારમાં જશે એટલે એન માઇનસ વન બરોબર પંચોતેર ભાગ્યા પાંચ, પંદર પંચા પંચોતેર, તો એન માઇનસ વન બરોબર પંદર આવ્યા. એક સામે જાય એટલે પ્લસ થઈ જશે વિદ્યાર્થી મિત્રો માઇનસમાંથી, તો પંદર વત્તા એક કેટલા થઈ જાય? સોળ થઈ જાય. એટલે એન બરોબર કેટલા આવશે? સોળ આવશે. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો દાખલામાં સંપૂર્ણ રીતે ખ્યાલ આવી ગયો હશે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલો છે, આને સરસ રીતે રિવિઝન કરજો, લખી લખીને સરસ રીતે રિવિઝન કરો વિદ્યાર્થી મિત્રો. જ્યાં સુધી દાખલો ખબર ના પડે, ના આવડે ત્યાં સુધી લખ લખ કરો તો તમને એક એક પદ ખબર પડી જશે. નેક્સ્ટ દાખલા તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, પછીનો દાખલો છે એબી વર્તુળનો વ્યાસ છે, વર્તુળનું કેન્દ્ર જે છે અહીંયા ઓ ધારીશું, ટુ માઇનસ થ્રી છે અને બી જે છે એક ચાર છે, તો બિંદુ એના એમ શોધો. તો આપણે વર્તુળ બનાવ્યું મિત્રો, એમાં વ્યાસ દોર્યો છે. વ્યાસ જે છે એમાં એના એમ આપણે ધારણા કરીએ એ એક્સ વન વાય વન અને બીના એમ એક ચાર લખ્યા અને કેન્દ્ર જે છે એ શું છે? ટુ માઇનસ થ્રી છે. આપણે લખીશું ધારો કે એ એક્સ વન વાય વન અને બી એક ચાર એ એ બી વ્યાસના અંત્યબિંદુઓ છે અને વર્તુળનું કેન્દ્ર જે બે માઇનસ ત્રણ એ શું થાય? આ જે વ્યાસ છે એનું મધ્યબિંદુ થાય. શું થાય? વ્યાસ એ બી રેખાનું મધ્યબિંદુ થાય. તો આપણે શું કહીશું? અહીંયા એક્સ વન વાય વન શોધવાના છે અને અહીંયા ડાયરેક્ટ મધ્યબિંદુ શોધવાનું નથી કીધું, આપણને બિંદુને એમ કીધું. એટલે આપણે શું કહીશું? બંને એમ અલગ અલગ શોધીએ, બરોબર છે? એટલે આપણે ઓનો એક્સ એમ લીધું. ઓનો એક્સ એમ શું છે? બે છે. શું છે? બે. તો આપણું સૂત્ર શું છે એક્સ એમનું? X one plus X two ભાગ્યા ટુ, બરોબર છે? બરોબર. અહીંયા શું આવશે? બે. બે દુ ચાર થશે. એક્સ વનની કિંમત શું છે? એક્સ વન જ. એક્સ ટુની કિંમત એક છે, તો કિંમત લખી નાખીએ અને બે સામે ગુણાઈ ગયા એટલે ચાર થઈ ગયા. ફરીથી એકવાર એક્સ વનને એક્સ વન લખ્યા, એક્સ ટુની જગ્યાએ એક લખ્યા અને બે દુ ચાર થયા. એક સામે જશે એટલે માઇનસ થશે, ચાર માઇનસ એક કેટલા થશે? ત્રણ થશે. એટલે એક્સ વનની કિંમત કેટલી મળી વિદ્યાર્થી મિત્રો? ત્રણ મળી. એ જ પ્રમાણે ઓ ટુનો અરે ઓનો વાય એમ લઈશું, માઇનસ ત્રણ આપેલો છે આપણને, Y one plus Y two ભાગ્યા બે, તો વાય વન તરીકે વાય વન જ છે ને, વાય ટુ તરીકે શું છે? ચાર છે, એટલે વાય વન પ્લસ ચાર ભાગ્યા બે થશે. ઓકે, તો અહીંયા આપણે શું લખ્યા? વાય વન એ ચાર લખ્યા, બે તરી છ, શું થઈ ગયા? માઇનસ છ થઈ ગયા. આ ચાર સામે જશે એટલે શું થશે? માઇનસ થઈ જશે, એટલે માઇનસ ત્રણ, સોરી એ ભૂલ થઈ છે, ભૂલ થઈ છે અહીંયા શું આવશે? માઇનસ છ માઇનસ ચાર, તો છ અને ચાર સમાન ચિહ્ન છે વિદ્યાર્થી મિત્રો, એટલે વાય વન બરોબર શું આવશે? માઇનસ દસ આવશે. તો વિદ્યાર્થી મિત્રો આપણને અહીંયા એક્સ વન અને વાય વન એટલે કે બિંદુ એના એમ મળી ગયા. માટે લખીએ બિંદુ એના એમ શું હશે?
ત્રણ માઇનસ દસ હશે. ખ્યાલ આવ્યો કે નહીં? નેક્સ્ટ દાખલા તરફ જઈએ ભાઈ. તો વિદ્યાર્થી મિત્રો, રકમમાં આપણને આપેલું છે બિંદુઓ બે માઇનસ ત્રણ અને સાતનો વચ્ચેનું અંતર શોધો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણા જોડે આ એક્સ વન એમ છે, આ વાય વન છે, એક્સ ટુ છે અને વાય ટુ છે. એટલે X one minus X two અને Y one minus Y two, એટલે બે ઓછા સાત અને માઇનસ ત્રણ ઓછા માઇનસ નવ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો ધારીશું કે ધારો કે બિંદુઓ એ બે માઇનસ ત્રણ અને બી શું આપેલા? સાતનો આપેલ છે. તો જો એ બી બરોબર શું આવશે? વર્ગમૂળમાં બે ઓછા સાતનો વર્ગ માઇનસ ત્રણ ઓછા માઇનસ નવનો વર્ગ વત્તા કરીને, પછી બેમાંથી સાત જશે એટલે માઇનસ પાંચ, એટલે માઇનસ પાંચનો વર્ગ, માઇનસ ત્રણ માઇનસ નવ સમાન ચિહ્ન સરવાળો થશે પણ નિશાની માઇનસ હશે, માઇનસ બારનો વર્ગ, પાંચનો વર્ગ પચીસ પ્લસ થઈ જશે અને બારનો વર્ગ એકસો ચુમ્માલીસ પ્લસ થઈ જશે. સરવાળો કરીશું તો એકસો ઓગણસિત્તેર આવશે વિદ્યાર્થી મિત્રો. અને એકસો ઓગણસિત્તેર કોનો વર્ગ છે? તેરનો. તો આનું વર્ગમૂળ શું આવશે? તેર. આમ આ બે બિંદુ વચ્ચેનું અંતર શું હશે વિદ્યાર્થી મિત્રો? તેર એકમ હશે. આશા રાખું છું મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે દાખલામાં. નેક્સ્ટ દાખલા તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો દાખલો છે આ. રકમમાં આપેલું છે જો સાઇન બી બરોબર વન બાય ટુ હોય તો સાબિત કરો કે આ બરોબર વન બાય થ્રી. તો આપણે લખ્યું સાઇન બી બરોબર વન બાય ટુ લખ્યું વિદ્યાર્થી મિત્રો. સાઇનની કિંમત વન બાય ટુ ક્યારે હોય? સાઇન ત્રીસ હોય ત્યારે, બરોબર કે નહીં? તો સાઇન લખ્યું ત્રીસ. સરખામણી કરીએ તો બી શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? અહીંયા ત્રીસ થઈ જશે. બીની કિંમત ત્રીસ મળી ગઈ આપણને. હવે આપણે આ કિંમત આમાં મૂકીશું તો સાબિત કરવાનું છે, એટલે આપણે લઈશું પહેલાં ડાબી બાજુ. તો ડાબી બાજુ બરોબર ત્રણ કોસ બી માઇનસ ચાર કોસ ક્યુબ બી, એ બીટા પણ લખી શકાય, ચોપડીમાં બીટા છે. ત્રણ કોસ બીની કિંમત, તો કોસ બી બીની જગ્યાએ કેટલા લખ્યા? ત્રીસ લખ્યા. શું લખ્યા? ત્રીસ લખ્યા. માઇનસ ચાર કોસ ક્યુબ ત્રીસ ડિગ્રી. તો કોસ ત્રીસ કેટલા છે વિદ્યાર્થી મિત્રો? રૂટ થ્રી ભાગ્યા બે, બરોબર છે. કોષ્ટકમાં જોઈએ તો એ ચાર લખ્યા. અહીંયા પણ રૂટ થ્રી ભાગ્યા ટુ તો આવશે, પણ એનો શું આવશે? ઘન આવશે. શું આવશે? ઘન. તો ત્રણ વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે માઇનસ ચાર ગુણ્યા, હવે જો ત્રણ વખત વર્ગમૂળમાં ત્રણ છે, કેટલી વખત? ત્રણ વખત વર્ગમૂળમાં ત્રણ છે, તો બે વખતનું ત્રણ થઈ ગયું અને એક વખત વર્ગમૂળમાં ત્રણ રહી ગયો, એટલે ત્રણ વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બેનો ઘન શું થશે? આઠ. એટલે ચાર દુ આઠ થયા. એટલે ત્રણ વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે ઓછા ત્રણ વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે, સરખામાંથી સરખું જાય તો તો વિદ્યાર્થી મિત્રો સરખામાંથી સરખું જાય તો જીરો, બરોબર છે. એટલે આપણે એ મિસ્ટેક હતી, બરોબર છે, છાપવામાં મિસ્ટેક થઈ છે બુકની અંદર, એ જીરો આવે, બરોબર છે. એટલે આપણા જોડે શું થશે એ વિદ્યાર્થી મિત્રો? અહીંયા આવશે અહીં આવશે જીરો. તો આપણે મળી ગયું જમણી બાજુ. ખૂબ જ સરસ મજાનો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, one of the most important example છે. આને સરસ રીતે તૈયાર કરજો. નેક્સ્ટ દાખલા તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, રકમ આપણને એવી આપેલી છે કે cosec square thirty minus sine square પિસ્તાલીસ માઇનસ સેક સ્ક્વેર સિક્સટી. તો કોસેક થર્ટી, વિદ્યાર્થી મિત્રો, જો તમને સાઇન થર્ટી આવે આવડે ને તો કોસેક થર્ટી આવડે. તો સાઇન થર્ટી શું? તો વન બાય ટુ. તો કોસેક થર્ટીનું વ્યસ્ત થાય એટલે બેનો વર્ગ થશે, ઓછા સાઇન પિસ્તાલીસ તો આપણે જાણીએ છીએ વન બાય રૂટ ટુ, પણ એનો શું આવશે? વર્ગ આવશે. સેક સિક્સટી, જો આપણે કોસ સિક્સટી જાણીએ તો સેક સિક્સટી ખબર પડે. કોસ સિક્સટીની કિંમત શું છે? વન બાય ટુ છે. તેનું વ્યસ્ત કરીએ તો સેક સિક્સટી મળી જાય, એટલે વન ટુનો વર્ગ થશે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો અહીં બેનો વર્ગ ચાર આવશે. તો વિદ્યાર્થી મિત્રો, માઇનસ લખી એકનો વર્ગ એક થશે અને વર્ગમૂળમાં બેનો વર્ગ બે થશે. માઇનસ બેનો વર્ગ શું થઈ જશે? ચાર થઈ જશે. તો આમ જોઈએ તો પ્લસ ચાર ને માઇનસ ચાર તો ઝીરો થઈ જવાનો. તો આપણા દાખલાનો શું જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? Minus one by two. So that is our answer. એકદમ સરળ દાખલો છે, સહેલો દાખલો છે, પૂછવાની શક્યતા ઘણી છે. કોષ્ટકવાળો છે, કોષ્ટકવાળો તમે આ દાખલો સરળતાથી ગણી શકો. અને જો વિદ્યાર્થી મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દાબજો જેથી નોટિફિકેશન મળતી રહે. તમારા મિત્રો સાથે પણ શેર કરજો. અને આપણી વોટ્સએપ ચેનલ જે છે Gagan online academy, એમાં તમે જોડાવ હોય તો જોડાઈ શકો છો. ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, રકમમાં આપણને એવું કીધેલું છે, સર્કસના તંબુમાં જમીન સાથે શિરોલંબ સ્થિતિમાં રહેલા થાંભલાની ટોચથી જમીન સાથે ખેંચીને બાંધેલા વીસ મીટર લાંબા દોરડા પર એક કલાકાર ચડી રહ્યો છે. જો દોરડું જમીન સાથે ત્રીસ ડિગ્રી માપનો એટલે ત્રીસ અંશના માપનો ખૂણો બનાવે છે તો થાંભલાની ઊંચાઈ શોધો. તો આકૃતિ આપણને આપેલી જ હશે. તો જુઓ, આકૃતિમાં તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે એબીસી ત્રિકોણ આપેલ છે, જેમાં એબી જે છે થાંભલાની ઊંચાઈ છે અને જે એસી છે દોરડાની લંબાઈ છે. ખૂણો જે છે કેટલો બનાવે છે દોરડું? ત્રીસ ડિગ્રીનો બનાવે છે. વીસ મીટર દોરડાની લંબાઈ છે જે એબી એસી છે આપણી આકૃતિમાં, અને એબી આપણને શોધવાના કીધેલા છે. તો આપણે લખીશું એબી થાંભલાની ઊંચાઈ જે છે શોધવાની કીધેલી છે, એસી દોરડાની લંબાઈ છે જે વીસ મીટર છે. એ ઉપરાંત ત્રિકોણ એબીસી જે છે એમાં ખૂણો બી કાટખૂણો છે એટલે નેવું છે અને ખૂણો સી શું છે? ત્રીસ છે. જો વિદ્યાર્થી મિત્રો એ જોવા જઈએ તો ખૂણાની સામેની બાજુ કહે અને કર્ણ કહે, એટલે આપણા જોડે શેની વાત આવેલી છે? સાઇનની. તો સાઇન ત્રીસ જે છે એના બરોબર શું થશે? સામેની બાજુ એબી અને કર્ણ થશે એસી. સાઇન ત્રીસની કિંમત આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો વન બાય ટુ થાય. એબીની કિંમત આપણે શોધવાની છે અને એસીની કિંમત કેટલી છે? વીસ છે. આ વીસ સામે જતા રહેશે વિદ્યાર્થી મિત્રો, એટલે વ્યવસ્થિત લખું છું એબી બરોબર વીસ ભાગ્યા બે, વીસ ભાગ્યા બે એટલે બે દાન વીસ, એટલે એબી બરોબર કેટલા મળ્યા વિદ્યાર્થી મિત્રો? દસ મળ્યા અને એકમ શું આવશે? મીટર. આમ એબી તો શું ધારેલું? થાંભલાની ઊંચાઈ ધારેલી હતી, એટલે લખીશું થાંભલાની ઊંચાઈ કેટલા હશે? થાંભલાની ઊંચાઈ દસ મીટર હશે. તો થાંભલાની ઊંચાઈ દસ મીટર હશે.
અને આવો જવાબ આવે એને વિદ્યાર્થી મિત્રો બોક્સમાં પૂરી દેવાનું, જેથી વ્યવસ્થિત દેખાય, સાહેબની નજર જાય અને પૂરેપૂરા ગુણ આપણને આપી દે. તો ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? આવી રીતે તમે દાખલો ગણો, તમને સરસ મજાના ગુણ પ્રાપ્ત થાય. નેક્સ્ટ દાખલા તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, રકમમાં આપણને એવું કીધું છે કે એક શંકુની ઊંચાઈ એકવીસ સેમી અને પાયાની ત્રિજ્યા છ સેમી હોય તો શંકુનું ઘનફળ શોધો. તો આપણને ત્રિજ્યા આર કેટલી આપેલી છે અહીંયા? છ સેમી આપેલી છે. કેટલી આપેલી? છ સેમી. ઊંચાઈ એચ આપણને આપેલી છે એકવીસ સેમી. વિદ્યાર્થી મિત્રો, શંકુનું ઘનફળ શોધવું છે, બરોબર આપણને? તો શંકુનું ઘનફળ શોધવાનું સૂત્ર આપણે જાણીએ છીએ. શું જાણીએ છીએ? શું છે સૂત્ર? One upon three pi r square h, બરોબર છે? આ સૂત્રમાં આપણે કિંમત મૂકી દઈએ વિદ્યાર્થી મિત્રો. વન અપોન થ્રી પાઈની કિંમત બાવીસ છેદમાં સાત લખી, આરની કિંમત શું લખી? છ, બે વખત, બરોબર ને? અને એચની કિંમત શું લખી? એકવીસ લખી. તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, સાત તરી એકવીસ ઉડી ગયા, એ ત્રણ ત્રણ પણ ઉડી ગયા, બરોબર છે? એટલે જો બાવીસ છંગ એકસો બત્રીસ થશે. એકસો બત્રીસ ગુણ્યા છ કરીએ વિદ્યાર્થી મિત્રો તો આપણને જવાબ શું મળશે? તો જો છ દુ બાર વધી પડી એક, તેર છંગ ઇઠ્યોતેર, ઇઠ્યોતેર ને એક ઓગણએંસી, એટલે સાતસો ને બાણું. એકમ શું આવશે? ઘનફળ છે એટલે સેમી ઘન કાં તો ઘન સેમી, બરોબર છે? બંને જવાબ બંને એકમ લખી શકો. તો આશા રાખું છું મિત્રો આ દાખલામાં ખ્યાલ આવી ગયો છે. એકદમ સરળ દાખલો છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આપણને રકમમાં એવું કીધેલું છે, એક નળાકારના બંને છેડા અર્ધગોલકથી બંધ કરવામાં આવ્યા છે. નળાકારની ત્રિજ્યા ચૌદ સેમી અને ઊંચાઈ પચાસ સેમી છે, તો તેનું કુલ પૃષ્ઠફળ શોધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો આપણે એક નળાકાર દોર્યો અને એની ઉપર અને નીચે એક એક અર્ધગોલક બનાવ્યો, બરોબર છે? હવે આ જે છે, આ જે નળાકાર જે છે એના ઉપર બંધ બેસતો છે અર્ધગોલક, એટલે બંનેની ત્રિજ્યા કેવી થશે? સરખી થશે. અને ત્રિજ્યા કેટલી છે? ચૌદ સેમી આપણને આપેલ છે. આ જે નળાકાર છે એની ઊંચાઈ આપણને કેટલી આપેલી છે? પચાસ સેમી ઓલરેડી આપી દીધેલી છે. તો આપણે બોલ્યા એ બધું લખીશું કે નળાકારની ત્રિજ્યા બરોબર અર્ધગોલકની ત્રિજ્યા બરોબર શું આવશે? ચૌદ સેમી. અને નળાકારની ઊંચાઈ એચ બરોબર શું આવશે? પચાસ સેમી આવશે. આ જે આકાર બન્યો છે એ બનતા આકારનું કુલ પૃષ્ઠફળમાં શું આવશે? એક નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આવશે અને બે અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આવશે. અહીં આપણે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ટુ પાય એચ મૂક્યું, વત્તા કરીને બે લખ્યા અને વત્તા બે તો લખી નાખ્યા જ. હવે ધ્યાન રાખો, અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું થશે? ટુ પાય આર સ્ક્વેર, બરોબર છે? બે દુ ચાર થશે એટલે ટુ પાય આર એચ વત્તા ફોર પાય આર સ્ક્વેર. બંનેમાંથી ટુ પાય આર કોમન નીકળશે વિદ્યાર્થી મિત્રો, એટલે આપણા જોડે શું આવશે? પહેલા પદમાં એચ, બીજામાં ટુ આર આવશે. આપણે કિંમતો મૂકીએ એટલે બેની બે જ મૂકી, પાઈની કિંમત બાવીસ છેદમાં સાત ને આરની કિંમત ચૌદ મૂકી, ગુણ્યા કૌંસમાં એચની જગ્યાએ પચાસ લખ્યા, બે લખ્યા, આરની જગ્યાએ ચૌદ લખ્યા. હવે વિદ્યાર્થી મિત્રો એ છેદ ઉડે એટલે બે સાત દુ ચૌદ ઉડી જાય, તો બાવીસ દુ ચુમ્માલીસ દુ કેટલા થશે? અઠ્યાસી થશે. કેટલા થશે? અઠ્યાસી થશે. કેટલા થશે? અઠ્યાસી.
અઠ્યાસી લખી નાખે અહીંયા, ગુણ્યા પચાસ તો એમને એમ લખ્યા વિદ્યાર્થી મિત્રો, વત્તા ચૌદ દુ અઠ્યાવીસ, એટલે પચાસ અને અઠ્યાવીસ શું થશે વિદ્યાર્થી મિત્રો? સરવાળો બોલો. તો પચાસ અને અઠ્યાવીસનો સરવાળો કેટલો થશે? ઇઠ્યોતેર. તો તમારા માટે કામ બાકી રાખું છું વિદ્યાર્થી મિત્રો, કોમેન્ટ બોક્સમાં તમારે કોમેન્ટ કરીને આ જે સંખ્યા જે આવવાનો છે એનો જવાબ લખવાનો છે, સેમી સ્ક્વેર. કોમેન્ટ ખાસ કરજો, હું તમારો કોમેન્ટ જે છે એને ખાસ લાઇક કરીશ, ચેક કરીશ અને રિપ્લાય પણ આપીશ. ઓકે, તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ ખાસ કરજો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો વિદ્યાર્થી મિત્રો, અને બેલ આઇકોન દાબજો જેથી તમને નોટિફિકેશન મળતી રહે. તો આપણે વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ દાખલા તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, રકમમાં આપણને એવું આપેલું છે, એક આવૃત્તિ વિતરણ માટે સિગ્મા એફઆઈ યુઆઈ બરોબર માઇનસ પચાસ, સિગ્મા એફઆઈ બરોબર સો, એચ બરોબર દસ અને એક્સ બરોબર પચીસ આપેલો હોય તો ધારેલો મધ્યક શોધવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણી રકમ પ્રમાણે આપણું સૂત્ર શું બનશે? X bar is equal to A plus sigma F I U I upon sigma F I ગુણ્યા સો આવશે એચ. બધી કિંમતો મૂકી દઈએ વિદ્યાર્થી મિત્રો, એટલે પચીસ લખ્યા, એની કિંમત શોધવાની છે, સિગ્મા એફઆઈ યુઆઈ માઇનસ પચાસ છે, છેદમાં સિગ્મા એફઆઈ સો છે, ગુણ્યા એચની કિંમત કેટલી છે? દસ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જીરો જીરો ઉડી જાય, જીરો જીરો અહીંયા પણ ઉડી જાય, બરોબર છે. એટલે પચીસ લખ્યા, બરોબર એ લખ્યા અને અહીંયા ઓછા શું આવ્યા? પાંચ આવ્યા. પાંચ સામે જશે એટલે શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? પ્લસ થઈ જશે, એટલે પચીસ વત્તા પાંચ બરોબર એ, માટે એ બરોબર શું આવશે? ત્રીસ. એકદમ સરળતમ દાખલો તો વિદ્યાર્થી મિત્રો, અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલો છે, આને પણ સરસ રીતે તૈયાર કરો. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો બધા દાખલામાં તમને સમજણ પડી ગઈ હશે. સરસ રીતે રિવિઝન કરજો. ઓકે, હું તમારા માટે બેક ટુ બેક રિવિઝન આપણે વીડિયો લઈને આવવાનું જ છું, રિવિઝન કરાવવાનો જ છું, હું તમારી સાથે જ છું બોર્ડની પરીક્ષા સુધી. સરસ રીતે આની મહેનત કરો. ઓકે, તો ત્યાં સુધી બધાને બાય બાય.